શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
ટેલી માનસ સેવા એ ભારત સરકાર દ્વારા શરૂ કરાયેલો એક રાષ્ટ્રીય કાર્યક્રમ છે, જેનો મુખ્ય ઉદ્દેશ દેશભરમાં માનસિક સ્વાસ્થ્ય સેવાઓની પહોંચ વધારવાનો છે. આ સેવા ખાસ કરીને એવા લોકોને મદદરૂપ થાય છે જેઓ માનસિક સ્વાસ્થ્ય સમસ્યાઓથી પીડાઈ રહ્યા છે, પરંતુ મનોચિકિત્સક પાસે જવામાં સંકોચ અનુભવે છે અથવા તેમની પાસે પહોંચી શકતા નથી. ટેલી માનસ સેવા શું છે? ટેલી માનસ સેવા એ કેન્દ્રીય આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય દ્વારા દસ ઓક્ટોબર બે હજાર બાવીસ વિશ્વ માનસિક સ્વાસ્થ્ય દિવસના રોજ શરૂ કરાયેલી પહેલ છે. આ સેવા એક રાષ્ટ્રીય ટોલ ફ્રી હેલ્પલાઇન ચૌદ હજાર ચારસો સોળ એક આઠ શૂન્ય શૂન્ય આઠ નવ એક ચાર ચાર એક છ મારફતે ચોવીસ ભાગ્યા સાત મફત માનસિક સ્વાસ્થ્ય સહાય પૂરી પાડે છે. આ હેલ્પલાઇન વીસ ભારતીય ભાષાઓમાં ઉપલબ્ધ છે, જેમાં ગુજરાતી પણ સામેલ છે. ટેલી માનસ સેવાના મુખ્ય પાસા અને લાભો. માનસિક સ્વાસ્થ્ય સહાય. આ સેવા માનસિક તણાવ, ચિંતા, ડિપ્રેશન અને અન્ય માનસિક સ્વાસ્થ્ય સમસ્યાઓથી પીડાતા લોકોને ટેલિફોન દ્વારા કાઉન્સેલિંગ અને સહાય પૂરી પાડે છે. સુલભતા. આ સેવા દેશના દૂરના વિસ્તારોમાં પણ માનસિક સ્વાસ્થ્ય સેવાઓ પહોંચાડવામાં મદદ કરે છે, જ્યાં નિષ્ણાતોની ઉપલબ્ધતા ઓછી હોય છે. ગુપ્તતા. આ સેવામાં વાતચીત સંપૂર્ણપણે ગુપ્ત રાખવામાં આવે છે, જે લોકોને ખચકાટ વિના મદદ મેળવવા પ્રોત્સાહિત કરે છે. તાત્કાલિક સહાય. ચોવીસ ભાગ્યા સાત ઉપલબ્ધ હોવાથી જરૂરિયાતમંદ વ્યક્તિઓ ગમે ત્યારે મદદ મેળવી શકે છે. બે સ્તરીય પ્રણાલી. પ્રથમ સ્તર: પ્રશિક્ષિત કાઉન્સેલર્સ અને માનસિક સ્વાસ્થ્ય નિષ્ણાતો દ્વારા પ્રાથમિક સલાહ અને કાઉન્સેલિંગ આપવામાં આવે છે. બીજું સ્તર: જો જરૂર જણાય તો કોલને જિલ્લા માનસિક સ્વાસ્થ્ય કાર્યક્રમ ડીએમએચપી અથવા મેડિકલ કોલેજોના નિષ્ણાતો પાસે મોકલવામાં આવે છે, જ્યાં વિડિયો કોલ, ઈ સંજીવની દ્વારા અથવા રૂબરૂ સલાહ પણ ઉપલબ્ધ કરાવી શકાય છે. અન્ય સેવાઓ સાથે જોડાણ. ટેલી માનસ સેવાને ઈ સંજીવની, આયુષ્માન ભારત ડિજિટલ મિશન અને અન્ય માનસિક સ્વાસ્થ્ય સુવિધાઓ સાથે જોડવામાં આવી રહી છે, જેથી વધુ વ્યાપક સંભાળ પૂરી પાડી શકાય. સ્ટિગ્મા ઘટાડવો. આ સેવા માનસિક સ્વાસ્થ્ય સમસ્યાઓ અંગેના સામાજિક કલંકને ઘટાડવામાં મદદ કરે છે, કારણ કે લોકો ઘરે બેઠા જ ગુપ્ત રીતે મદદ મેળવી શકે છે. ગુજરાતમાં પણ ટેલી માનસ સેવા ઉપલબ્ધ છે અને તેનો લાભ લઈ શકાય છે. જો તમે અથવા તમારા કોઈ પરિચિત માનસિક તણાવ અથવા સમસ્યાઓથી પીડાતા હોય, તો તમે ટોલ ફ્રી હેલ્પલાઇન ચૌદ હજાર ચારસો સોળ અથવા એક આઠ શૂન્ય શૂન્ય આઠ નવ એક ચાર ચાર એક છ પર સંપર્ક કરી શકો છો.